નવસારી શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં નામાંકિત સ્કૂલની બહાર વિદ્યાર્થીઓ વચ્ચેના ઝઘડામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર કાતરથી હુમલો કર્યો. ઘાયલ વિદ્યાર્થીને સારવાર માટે ખસેડાયો છે. ઘટનાની જાણ વાલીઓને થતા મામલો સીધો પોલીસ સ્ટેશન પહોંચે છે. અમદાવાદમાં બનેલ સમાન બનાવ બાદ નવસારીમાં ફરી આવી ઘટના બનતા વાલીઓમાં ચિંતા વધી છે. નવસારી શહેરની એક પ્રસિદ્ધ સ્કૂલની બહાર વિદ્યાર્થીઓની સામાન્ય બોલાચાલી ગંભીર ઝઘડામાં ફેરવાઈ ગઈ, જેમાં એક વિદ્યાર્થીએ પોતાના પાસે આવેલી ધારદાર કાતરથી બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો. કાતરથી ઈજા થતા વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટના અંગે જાણ થતા વાલીઓ સ્કૂલ પરિસર ખાતે પહોંચી ગયા હતા, જ્યારે આ મામલો પોલીસ સ્ટેશન સુધી જવા પામ્યો છે. અમદાવાદમાં બનેલા કટર હુમલાના કેસ પછી આવા બનાવો ફરીથી સામે આવતા વાલીઓ અને તંત્ર બંને ચિંતિત બન્યા છે. સુરક્ષાના મુદ્દે શાળા ઉપર પ્રશ્નચિહ્ન ઊભું થઈ રહ્યું છે અને વાલીઓ દ્વારા કડક પગલાંની માંગ ઉઠી રહી છે.
જી, તમારું નામ?
મારું નામ રિશિત હરિલાલ રાજાણી છે. મારા સનનું નામ નિશિત રાજાણી છે. રહેવાનું મારું મંકોડિયા. સ્કૂલમાં એક બનાવ, સ્કૂલની બહાર એક બનાવ બન્યો હતો, જેમાં એક છોકરાએ મારા સનને હાથમાં કાતર મારી છે અને કાતર માર્યા પછી એ રફુચક્કર થઈ ગયેલો હતો અને નિશિતનો કોલ આવ્યાથી મારે ત્યાં જવું પડ્યું અને ગયા પછી જોયું તો હાથમાં ઘણી જગ્યા ઉપર કાતરના ઘા વાગેલા હતા અને પેટ ઉપર પણ એને ઘા વાગેલા છે, જેનું અમે સિવિલ હોસ્પિટલમાં આવી અને એનું ડ્રેસિંગ અને જે પ્રોબ્લેમ હતો એ ડૉક્ટર સાહેબને અને પોલીસમાં ફરિયાદ કરી છે. એક જ વસ્તુ છે આમાં જાગૃતતા એ કે સ્કૂલમાં અને પબ્લિક અને વાલીઓ એણે ધ્યાન રાખવાની જરૂરત છે. જેમ કરીને બરોડામાં જે પ્રોબ્લેમ થયેલો હતો સ્કૂલ ઉપર, વિદ્યાર્થી ઉપર ને જે બનાવ બનેલો હતો અને એ બનાવ આપણે ત્યાં ના બને એ માટે સ્કૂલ અને વાલીઓએ ધ્યાન રાખવું જરૂરી છે ને ધ્યાન રાખવા માટે જ અમે આ કમ્પ્લેન કરી છે કે જે ખબર પડે અને જાગૃતતા આવે.
કઈ સ્કૂલમાં?
એસજીએમ સ્કૂલમાં, એસજીએમ સિરોયા સ્કૂલનો બનાવ છે અને 1:30 વાગ્યાનો બનાવ છે.
સ્કૂલની બહાર બન્યો છે?
સ્કૂલની બહાર, સ્કૂલની નાકા ઉપર જનતા આઈસ્ક્રીમની બહાર બનાવ બનેલો છે અને એ પ્રૂફ અને વિડીયોને બધું અમે પોલીસમાં જાણ કરી છે.
વાલીઓને શું મેસેજ આપશો કે એમના છોકરાઓ?
વાલીઓને મેસેજ એટલો જ આપવો છે કે આ બધી વસ્તુમાં થોડું ધ્યાન રાખે અને સ્કૂલમાં અવેરનેસના બધા કાર્યક્રમો પણ કરવા જોઈએ. વીકમાં એક વખત આ વસ્તુ કરવી જોઈએ તો વાલીઓને અને સ્કૂલના છોકરાઓને પણ ખબર પડે કે આ વસ્તુ શું થઈ રહી છે. આ વસ્તુમાં તો કેવું છે કે છોકરાઓએ જીવ ગુમાવવાનો વારો આવે, વાલીઓને તો ખબર પણ નથી હોતી, પણ કેવું છે કે આ વસ્તુમાં જો જાણ થાય તો આગળ સારું પડે.
સ્કૂલમાં તમે શું કહેશો?
સ્કૂલમાં ખરેખર સ્કૂલમાં તો મેસેજ એટલો જ છે કે સર, પ્રિન્સિપાલ થોડુંક ધ્યાન આપવાની જરૂરત છે.
જાગૃત.
અને કેવું છે કે આ વસ્તુ આજે નાનો બનાવ બન્યો છે, પણ ઘણી વખત જો મોટો બનાવ થાય તો અમારે તો અમારા દીકરાને ગુમાવવાની રાહ જોવી પડે.